ધારાસભ્ય શ્રી જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં સૌની યોજના અંતર્ગત વરતેજમાં જળરાશિનો પ્રારંભ થયો છે. ભાવનગર પશ્ચિમ બેઠકના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી સમક્ષ ખેડૂતોની રજૂઆત સંદર્ભે સૌની યોજના અંતર્ગત પાણી પુરવઠો મળતા રાજીપો થયો છે. અહિયાના તળાવમાં આ જળરાશિ છોડવામાં આવતા વરતેજ પંથકમાં ફાયદો થનાર છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.